સ્વધ્યાય પાંચ પોઈન્ટ એક, આપેલી સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે કે બને કે બતાવો. એ ટેક્સીનું ભાડું, ટેક્સીનું ભાડું આપણે લીધું છે રૂપિયા પંદર. એટલે એક વસ્તુ યાદ રાખજો, એ વન બરાબર આપણી શું થાય? ટર્મ વન થાય. એ વન બરાબર કઈ વન થાય? ટર્મ વન થાય. અથવા એ વન પણ, એ વન કેટલા આપ્યા છે તમને? પછી શું કહ્યું છે એ લોકોએ? આને એ વન લે, એ ટુ કેટલા કીધા છે તમને? કે આઠ કિલોમીટર વધતા જાય છે, એટલે પંદર વત્તા આઠ. એમાં તો કોઈ વાંધો નથી, પણ જોઈ લઈએ. એ થ્રી કેટલા થશે? ત્રેવીસ વત્તા, એટલે કેટલા થશે? એટલે આ સમાંતર શ્રેણી છે, એના માટે રીઝન શું લખવાનું ખબર? A two minus A three minus A two is equal to A two minus. માટે આપેલ શ્રેણી કેવી છે? આપેલ શ્રેણી સમાંતર છે, એટલે કે સમાંતર શ્રેણી છે, સમાંતર શ્રેણી. પણ બીજો ક્વેશ્ચન શું કહે છે કે નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ. તો પહેલા હવાનું પ્રમાણ એટલે એ વન બરાબર આપણે કેટલું લઈ લઈએ? પણ હવે આ લાઈન ધ્યાનથી વાંચજો કે હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે, આ એક લાઈન આપણે ભૂલી ગયા કે નળાકારમાં બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ કાઢવાનો છે. બાકી રહેલ હવાનો એટલે હમણાં આટલી હવા છે એના એક ચતુર્થાંશ, બરાબર છે? તો ચાર એકા, આમાં ડિફરન્સ નથી આવવાનો, જે કેટલા આવે છે? હવે બાકી રહેલી હવા કેટલી છે? હા, તો three x by four minus one fourth of three x by four લેવાનું છે આપણે, યાદ રાખજો. બાકી રહેલી હવામાં હતી તે લખ્યું, એના વન ફોર્થ. હવે બાકી રહેલી હવા છે એ લખ્યું, એના વન ફોર્થ, એટલે શું આવશે? થ્રી એક્સ, ચાર ચોક કેટલા આવ્યા? સોળ. નીચે કેટલા આવશે? સોળ. ચાર તાલી. હજુ પણ જેને પેલા એમાં ગતાગમ નહીં પડતી, શામાં? અપૂર્ણાંકમાં, એ લોકો એને થોડી મહેનત કરવી પડશે, રાઈટ? એટલે કેટલા આવશે? નવ એક્સના છેદમાં, એમ I right or wrong? બરાબર છે ને? ચાલો, પછી શું લઈએ? એ થ્રી ને એ ફોર લેવું હોય તો તમે શું કહી શકશો? એ ફોર લેવા માટે nine nine x sixteen minus one fourth of nine x upon, clear? એ લેવાની જરૂર નથી, કારણ કે એમ તો આપણી પાસે આ ત્રણ આવી ગયા છે. એટલે આપણે શું કરી શકીએ? A two minus A one, A three minus A two. Check કરવું છે? આ તો મેં તમને સમજૂતી આપી કે બાકી રહેલાનું જ આપણે એક ચતુર્થાંશ, પણ તમારી પાસે A three minus A two લઈએ, A two minus A one લઈએ. એ ટુ કેટલા છે આપણી પાસે? થ્રી એક્સ અપોન માઇનસ કેટલા લઈશું? ચાલો, હવે અને અહીંયા ગુણી નાખો, માઇનસ એક્સના છેદમાં શું આવ્યું? હવે આપણે શું લઈશું? A three minus A three કેટલા છે આપણી પાસે? માઇનસ કેટલા લઈશું? Three x by four. L C M કેટલા આવશે? તો અહીંયા નાઇન એક્સ, ચાર તાલી કેટલા આવ્યા? માઇનસ છેદમાં, તો જો આ બંને સેમ આવ્યા નથી આવ્યા, તો આપણે શું લખી શકીએ? A two minus A one not equal to. ને આના પરથી આપણે શું સાબિત કરીએ? આપેલ શ્રેણી શું નથી? આ શ્રેણી સમાંતર શ્રેણી નથી. કેમ નથી? કારણ કે એનો ડિફરન્સ એટલે કે તફાવત સેમ આવતો. હવે પછીનો કયો ક્વેશ્ચન છે આપણી પાસે? થર્ડ. પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવામાં લાગતો ખર્ચ પ્રથમ મીટરમાં એકસો પચાસ અને પછીના પ્રત્યેક મીટરમાં કેટલો વધે છે? એકસો ને, એટલે પહેલા કેટલા લઈશું આપણે એમાં? એ બરાબર કેટલા છે? પહેલા એકસો ને પચાસ, એટલે પહેલા મીટરમાં પથરા વધારે આવતા એટલે મહેનત વધારે લાગે એવું કંઈક હશે. એ વન એ ટુ કેટલા લઈશું આપણે? એકસો પચાસ પ્લસ, તો કેટલા આવ્યા? એ થ્રી કેટલા લઈશું? બસો પ્લસ, તો કેટલા રૂપિયા લઈશું? હવે આપણી પાસે ત્રણ આવી ગયા એટલે આપણે શું લઈ શકીએ? A three minus A two, બસો પચાસ માઇનસ બસો એટલે કેટલા રૂપિયા આવ્યા? A A two minus A one રહી ગયું ને, તો બસો માઇનસ કેટલા રૂપિયા આવ્યા? માટે આપણે શું કહી શકીએ અહીંયા કે ભાઈ A two minus A one is equal to A three minus, માટે આપેલ શ્રેણી કેવી છે? ચેક it, okay, સમાંતર શ્રેણી છે. અને લાસ્ટ વાળો ક્વેશ્ચન છે ચોથો. આઠ ટકાના વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજના દરથી શરૂઆતની રકમ હજાર દસ હજાર રૂપિયા મૂકેલ છે. દસ હજાર મૂકેલ છે એટલે પહેલા આપણે કેટલા રૂપિયા મૂક્યા? દસ હજાર રૂપિયા. ધ્યાનથી જોજો, ચક્રવૃદ્ધિ વ્યાજ જેને નથી ખબર એ લોકોને જણાવી દો કે ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે શું? વ્યાજનું વ્યાજ. એટલે પહેલા વર્ષે તમે બેંકમાં કોઈ પૈસા મૂકો છો તો બેંક એના પર તમને કોઈ ટકા, બેંક એટલે કશે પણ તમે પૈસા મૂકો છો, એફડી ગમે તે કરો, તો બેંક તમને એના પર શું આપે? કે વ્યાજ આપે. જો બેંક દર વર્ષે સેમ વ્યાજ આપે ને તેને સાદું વ્યાજ કહેવાય. એટલે દસ હજાર રૂપિયા ધારો કે આઠ ટકા હોય તો આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા આપ્યા જ કરે દર વર્ષે.
તો એને કયું વ્યાજ કહેવાય? સાદું વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે શું? કે પહેલા વર્ષે તમને દસ હજારના આઠ ટકા એટલે કેટલા રૂપિયા આપ્યા? આઠસો રૂપિયા. હવે તમારી મૂડી કેટલી થઈ ગયેલી ગણાશે ખબર? દસ હજાર પ્લસ આઠસો, એટલે બીજા વર્ષે તમને શાના પર વ્યાજ મળશે? દસ હજાર આઠસો પર. પછી એમાં કંઈક બીજા આઠસો પંદર, એકસો આઠસો જે બી કંઈ એડ થશે, એટલે લગભગ તમારા કેટલા થશે? સો અગિયાર હજારની આસપાસ, અગિયાર હજાર છસો કે એવો રકમ થશે. એટલે એ પ્રમાણે દર વર્ષે વ્યાજ ઉમેરાતું જાય અને મુદ્દલ મોટી થાય ને એ મુદ્દલ પર વ્યાજ મળે, એને ચક્રવૃદ્ધિ વ્યાજ, એટલે વ્યાજનું પણ વ્યાજ. બરાબર છે? પણ આપણે અહીંયા તમને ચક્રવૃદ્ધિ વ્યાજ જ કીધું છે, એટલે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ માટે છે ને સૂત્રમાં સાદું વ્યાજનું સૂત્ર લઈને કરીએ. હું એ વન આઈ વનના બદલે શું લઉં છું ખબર છે? એ ટુ લઉં છું. એટલે એ ટુમાં સૂત્ર શું આવશે? પી. પી એટલે મુદ્દલ. પહેલા મુદ્દલ લખી દઈએ, પ્લસ હવે આ મુદ્દલના કેટલા ટકા? આઠ, આઠ ટકા જ છે ને? નીચે કેટલા લખીશું? કેટલા રૂપિયા આવ્યા? આઠસો રૂપિયા. એટલે હવે એ ટુ મારી પાસે આવ્યા દસ હજાર, અને એ થ્રીમાં હું શું લઈશ? પેલા દસ હજાર આઠસો પ્લસ દસ હજાર આઠસોના આઠ ટકા. આનો ગુણાકાર કેટલો થાય છે ગણો? આઠ અઠિયા આઠ એકા આઠ છ, અગિયાર હજાર છસો ને. હવે આપણને જરૂરિયાત પ્રમાણે ત્રણ વસ્તુ મળી ગઈ. હવે હું શું લઈશ? એ થ્રી માઇનસ, તો અગિયાર હજાર છસો ને ચોસઠ માઇનસ એમાંથી દસ હજાર આઠસો માઇનસ કરો, કેટલા રૂપિયા આવશે? આઠસો ચોસઠ આવશે લગભગ. અને A two minus A one, દસ હજાર આઠસોમાંથી કેટલા જશે? દસ હજાર. આ દસ હજાર આઠસોમાંથી કેટલા જશે? એટલે કેટલા રૂપિયા આવ્યું? તો અહીંયા તમને શું ખબર પડી ગયું? A two minus A one is not equal to, બરાબર છે? એ થ્રી માઇનસ માટે આપેલ શ્રેણી શું નથી? આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. હવે ધારો કે અહીંયા આને સાદું વ્યાજ આપ્યું હોત ને તો આ સમાંતર શ્રેણી બનતી. કેમ? સાદું વ્યાજની ખાસિયત શું છે કે એમ સમજે, સાદું વ્યાજમાં શું કરે? આઠસો રૂપિયા વ્યાજ આપ્યું ને વ્યાજને સાઈડ પર આઠસો રૂપિયા વ્યાજ, વ્યાજ વ્યાજને પછી આગળ ગણતરીમાં લેવાતું. તો તમને જ્યારે પૈસા મળશે ને તો વ્યાજ જે આઠસો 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 પ્રમાણે જેટલા વર્ષ રાખો એટલું ભેગું થયેલું મળી જાય. પણ ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું થાય? વ્યાજ પણ ઉમેરાય, એનું પણ વ્યાજ ચાલુ થાય, એટલે વ્યાજનું વ્યાજ. એટલે દરેક વસ્તુમાં મહેનત પણ છે ને ચક્રવૃદ્ધિ વ્યાજ જેવી છે. તમે આજે બે સવાલ મોઢે કરો, કાલે ચાર કરો, પછી ચારના આઠ થાય, આઠના ભણવાનું બી ચક્રવૃદ્ધિ વ્યાજ જેવું જ હોવું જોઈએ.
અગિયાર હજાર
છસો ચોસઠ, દસ હજાર આઠસો, આઠસો છે. ઓકે, ચાલો હવે ક્લિયર થયું બધાને? ફિફ્થ ફિફ્થ નંબર તો એમાં છે નહીં. હવે આપણી પાસે ક્વેશ્ચન ટુ છે. જ્યારે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી આપ્યો હોય ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ શોધો. જો એમાં પહેલો ક્વેશ્ચન છે ને એ બરાબર દસ અને બીજું શું આપ્યું છે? ડી બરાબર પણ. આ તમારું પ્રથમ પદ છે. મારે કેટલા પદ શોધવાના છે? બીજા ચાર પદો શોધવાના. ચાર પદ હું કઈ રીતે શોધીશ? એ ટુ, આ એ વન જ ગણાય. એ ટુ એટલે શું? A one plus D. A one શું છે? દસ. ડી શું છે? દસ. એટલે કેટલા આવ્યા? ક્લિયર થયું? એ થ્રી મારે ફાઇન્ડ કરવું હોય તો એ ટુ પ્લસ ડી એટલે twenty plus ten which is A four. A three plus D thirty plus ten અને એ ફાઈવ એ તો આપેલું છે, એટલે બીજા ચાર આપણે પ્રથમ ચાર છે કે બીજા ચાર કીધા છે? પ્રથમ ચાર કીધા છે. ચાલો તો ચાર જ શોધવા હોય તો આપણું પ્રથમ ચાર પદ કયા આવશે? માં પહેલા દસ, પછી વીસ, ત્રીસ અને ચાલીસ. Ten, twenty, thirty and forty. એનો સેકન્ડ ક્વેશ્ચન શું કહે છે? એ બરાબર માઇનસ ટુ, ડી બરાબર શૂન્ય એટલે કે ઝીરો. તો એ ટુ બરાબર શું આવશે આપણું સૂત્ર? A one plus D. What is A one? Minus two plus zero, that is minus A three. A two plus D minus A four. બરાબર જાય છે? દિમાગમાં જાય છે કે બહાર જાય છે? તો આપણા minus two minus two minus. પરીક્ષામાં તમને આવું આવે કે આ સમાંતર શ્રેણી છે કે નથી? છે. મેં થિયરીમાં સમજાવેલું કેમ આ સમાંતર શ્રેણી કહેવાય. મેં કહેલું કે જે તફાવત હોય ને એ શૂન્ય પણ હોઈ શકે, હોઈ શકે ને શૂન્ય. તો આનો તફાવત શું આવે છે? શૂન્ય. પાક્કું ને? આપેલું જ છે ને, તો બી તમને કન્ફ્યુઝન છે. હું થોડોક ડાઉટ કરું એટલે તમે વિધાઉટ થઈ જાઓ. ચાલો, એ બરાબર ફોર, અહીંયા છે ને અલગ અલગ સાઇન પ્રમાણે છે એટલે બધું જ તમને કરાવી દઉં છું. ઓકે, એ આપ્યું. હવે મારે એ ટુ શોધવાનું છે. એ ટુ એટલે A one plus D. A one કેટલા છે આપણી પાસે?
ડિફરન્સ એટલે ડી કેટલા છે? પ્લસ છે, પણ અહીંયા માઇનસ એટલે minus three. Answer is A three, that is A two plus three. One minus three કેટલા આવશે? Minus two. એ ફોર. આટલા ઇઝી ક્વેશ્ચનમાં બે માઇનસ પ્લસના લીધે આપણા લોચા થઈ જતા હોય છે, જે થવા જોઈએ. માઇનસ પાંચ. તો આપણા પદો કયા કયા આવશે? માઇનસ નહીં, ચાર, પછી એક, પછી માઇનસ. બરાબર છે? નેક્સ્ટ નંબર ફોર. ચોથો નંબર શું કહે છે આપણી પાસે અહીંયા? અપૂર્ણાંક. અપૂર્ણાંક આવે એટલે આપણે પૂર્ણ થઈ જઈએ કે નહીં હો શકતા. અપૂર્ણાંકમાં શું કરવાનું છે? A two A one plus D. A one કેટલા છે મારી પાસે? મારી પાસે એટલે બધા પાસે જ છે. હવે બે એકા બે, કોની સાથે ગુણાકાર થશે આનો? Two one Jha two plus one upon two, which is minus one upon A three. A three means A two plus D. What is A two? Difference કેટલા છે? આન્સર શું આવશે? Sure. A four, zero plus one upon two એટલે આન્સર તો minus one, minus one by two, zero. Verify કરી દો આન્સર, બરાબર? ફિફ્થ નંબર હવે આવ્યા ડેસિમલમાં. એટલે એ તમને આપ્યું છે minus one point two five, D તમને આપ્યું છે minus zero point two five. એટલે તમારા બધા જ પ્રકારના ક્વેશ્ચન અંદર સામેલ થઈ જશે. શું કહ્યું છે એમાં તમને? પહેલા એ ટુ ફાઇન્ડ કરવું છે, A one plus D. A one શું છે મારી પાસે? Minus one point twenty five, minus point minus minus એટલે આન્સર કેટલો આવશે? Minus one point five. A three શું લઈશું? My A two plus minus one point five zero minus point twenty છે ને આ, એટલે માઇનસ શું આવશે? One point seven. And the last but not least A four. A four તમને શું કહ્યું છે?
Plus.
Minus one A three પહેલાં લખી દઈએ, A three plus D minus one point, answer is minus two. તો આપણી શ્રેણીના પદો કયા કયા આવશે? Minus one point two five, minus one point five zero, one point seven five and minus, and that is. હવે આની અંદર છે ને સેકન્ડ ક્વેશ્ચન તમારે જાતે કરવાનો. કેમ? તો સેકન્ડ એટલે થર્ડ ક્વેશ્ચન, નીચે આપેલી સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત. પ્રથમ પદ એટલે પહેલું પદ આપ્યું હોય તે, અને સામાન્ય તફાવત માટે મેં તમને શીખવાડ્યું ને A two minus A one, A three minus A two, એ તમે કરીને લખશો એટલે તમને શું મળી જશે? સામાન્ય તફાવત. અને પછી આપણે પ્રશ્ન ચાર સ્ટાર્ટ કરીશું. ઓકે, તો પહેલાં તમે આટલું ઉતારી લો.